સુરતના માંડવીના ઓડિટોરિયમ હોલ ખાતે એકસો સત્તાવન વિધાનસભા માંડવી તથા સોનગઢના નિયુક્ત થયેલ સરપંચોનો સન્માન સમારંભ યોજાયો. આ કાર્યક્રમ રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા નવા ચૂંટાયેલા તમામ સરપંચોને આવકારી અભિનંદન પાઠવ્યા હતા. તેમજ કોંગ્રેસ પાર્ટીના તથા બીટીએસ પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલ તમામ કાર્યકરોને આવકાર્યા હતા.
આજે અમારો મુખ્ય એજન્ડા તાજેતરમાં ચૂંટાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જે સરપંચો વિજય બન્યા છે અને બિનહરીફ થયા છે એવા સરપંચોનો સન્માન સમારંભ હતો. સાથે સાથે આજે કોંગ્રેસમાંથી પણ જે કી પોસ્ટ ભોગવી ચૂકેલા હોય એવા કાર્યકરો અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે બીટીએસમાંથી પણ અમારી સાથે આજના કાર્યક્રમમાં જોડાઈ ગયા છે. ખાસ કરીને ભાઈ ગોકા કિરણ, બેન લીલાબેન, ભાઈ ધીરુભાઈ દીક્ષિત, ધર્મેશભાઈ દીક્ષિત અને આજે અહીંયાથી રજા લઈને ગયા હોય એવા જિજ્ઞેશભાઈ શાહ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. એ મારા કાર્યાલય પર આવીને જોડાઈ ગયા હતા, કારણ કે એમને ત્યાં કોઈક અશુભ પ્રસંગ બન્યો હોય તેને કારણે વહેલા નીકળી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.